નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે આવનારું વિક્રમ સંવત બે હજાર બ્યાસી અને ઈસવીસન બે હજાર છવ્વીસ વૃષભ રાશિ માટે કેવું રહેશે. મિત્રો, ગયા થોડા વર્ષોમાં આપણે ઘણી બધી તકલીફો જોઈ. બે હજાર છવ્વીસ જોઈએ કે વિક્રમ સંવત બે હજાર બ્યાસી જોઈએ તો એમાં પણ નાની મોટી તકલીફો તો રહેવાની જ છે. છતાં પણ આપણે આજના વિડીયોમાં થોડુંક જાણીએ કે ભાઈ બે હજાર બ્યાસી વિક્રમ સંવત અને ઈસવીસન બે હજાર છવ્વીસ આ બે વસ્તુ આપણા માટે કેવી સાબિત થાય. વૃષભ રાશિ માટે ગુરુનું જે પરિભ્રમણ છે આ વર્ષમાં તે થોડું સહાયરૂપ રહેતું દેખાય છે. rahu આ વર્ષે તમને મધ્યમ ફળ આપી જાય અને shaniનું ભ્રમણ અને તેની પનોતી તમને લાગતી નથી, પણ એનું પરિભ્રમણ તમને થોડી ઘણી મુશ્કેલી આપી શકે છે. તો આ બધી જાણકારી આપણે થોડી વિગતવાર મેળવીએ. માનવ જીવનમાં આરોગ્ય એક મહત્ત્વનું પાસું છે. આરોગ્ય સારું હોય તો માનવી ગમે તે કામ કરી શકે અને જીવનમાં આગળ વધી શકે. તો વૃષભ રાશિ માટે આ વર્ષમાં આરોગ્ય કેવું રહેશે? આરોગ્યની બાબતમાં જોઈએ તો વૃષભ રાશિ માટે આ વર્ષ સારું રહેશે. ગુરુનું ગોચર સારું છે, રાશિઓનું પરિભ્રમણ છે તે એને સારું પરિણામ આપી જાય. તો આ વર્ષમાં કોઈકનું વજન વધે એવી શક્યતાઓ પણ ખરી. જૂની બીમારી લાંબા સમયથી પરેશાન કરે છે તેમાં થોડી રાહત રહે. આ રાહત હોવા છતાં વૃષભ રાશિવાળાએ સિઝનલ બીમારીથી સાચવીને રહેવાની જરૂરિયાત ચોક્કસપણે રહેશે. shaniના પરિભ્રમણથી પીઠના સ્નાયુ, કમરનો દુખાવો, આ બધી બાબતો તમને થોડીક મુશ્કેલીમાં લઈ જાય. ગરદનના સ્નાયુઓ સાચવવાની જરૂરિયાત ખાસ રહેશે. તેમાં પણ ખાસ જે લોકો લાંબો સમય કોમ્પ્યુટર પર બેસીને કામ કરે છે એ લોકોએ આ વર્ષમાં ખાસ ધ્યાન રાખવું પડશે. તે સિવાય દાંતના રોગો તમને સતાવી શકે છે. જડબાનું હાડકું, જે લોકો પાન માવા ખાય છે એ લોકોનું જડબું ફિક્સ થતું દેખાય. આની આગળ ચાલીએ તો સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધીનો સમય વૃષભ રાશિવાળા માટે સ્વાસ્થ્યની બાબતમાં નબળો રહી શકે છે. આ સમય દરમિયાન હૃદયનું ખાસ ધ્યાન આપજો, હાર્ટને બરાબર સંભાળજો, નહીં તો હાર્ટ તમને પરેશાનીમાં મૂકશે. છાતીમાં દુખાવો રહે, છાતીના મસલ્સ આપણને થોડા ઘણા પરેશાન કરી શકે છે. જે લોકોને હાર્ટની તકલીફ છે ને એ લોકોએ આ સમયમાં બેદરકારી નથી રાખવાની. આજે જાઉં કાલે જાઉં, દવા લીધી ન લીધી, ડાક્ટરને પૂછ્યું ન પૂછ્યું એવું નહીં.
ચોક્કસ નિદાન કરજો, નહીં તો આ મુશ્કેલી તમને આ વર્ષમાં પરેશાન કરી શકે જ. પહેલેથી ધ્યાન આપશો તો મોટા ખર્ચામાંથી બચી જશો. તમારી પોતાની બેદરકારી તમારા રોગમાં વધારો કરી જાય એવી શક્યતાઓ દેખાય છે, તો ચોક્કસ ધ્યાન રાખવું. તે સિવાય પેટ, પેડું, પગ, ઘૂંટણ, આંખ, ગેસ, એસિડિટી આવા નાના નાના રોગો તમને પરેશાન કરશે. જે લોકોને ગેસ અને એસિડિટીની જે તકલીફ છે ને, એવા લોકો આ સમયમાં પરેશાન રહી શકે છે, એ લોકો બેચેન રહી શકે છે. આ સમયમાં બહારનું ખાવાનું ટાળજો, તીખી તળેલી વસ્તુઓ ખાવાની ટાળજો. જે લોકોને પહેલેથી બ્લડ પ્રેશરને લગતી તકલીફ છે એ લોકોએ આ સમયમાં દવાની બાબતમાં બિલકુલ પણ બેદરકારી રાખવી નહીં. અને જેને સુગર છે ને એ લોકોને આ વર્ષમાં સુગર ઘટી ન જાય અને ઘટી જવાથી બેચેની ન મળી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો સુગરનું ચેકિંગ આ વર્ષમાં સમયસર કરાવજો અને જાતે કરતા હોય તો કરતા રહેજો. તે સિવાય લોહીને લગતા રોગ અને એલર્જી, ચામડીના રોગ આવી બાબતોમાં આ વર્ષમાં તમારે પૂરતું ધ્યાન આપવું પડશે, એની કાળજી રાખવી પડશે. તો મિત્રો, હવે જોઈએ આપને કે આ વર્ષમાં આપણું આર્થિક પાસું કેવું રહેવાનું છે. આ વર્ષમાં આર્થિક બાબતો જોઈએ તો આર્થિક બાબતો આ વખતે મજબૂત બનતી દેખાય છે. આ વર્ષમાં આવકમાં વધારો થશે, પ્રોપર્ટી વસાવવાનો સંજોગ ચોક્કસ રીતે બનતો દેખાય છે અને જે લોકોને પારિવારિક મિલકતના ભાગલા થાય છે એમાં તમને સારો ફાયદો મળે, સારો પ્રોપર્ટીનો હિસ્સો તમારા ભાગે આવતો દેખાય છે. ઘણા લાંબા સમયથી ફસાયેલા નાણાં છૂટા થાય અને અલગ અલગ જગ્યાએ કરેલું રોકાણ, ભૂતકાળમાં જે રોકાણ કર્યું એનાથી સારું વળતર તમને આ સમયમાં મળતું દેખાશે. તારીખ પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી પારિવારિક કાર્યો થાય, પારિવારિક કાર્યોમાં આપણે ખર્ચાઓ કરવા પડે અને તે અંગે આપણે થોડી ઘણી ખરીદી પણ કરીશું. આ વર્ષમાં વૃષભ રાશિવાળા જમીન ખરીદી શકે છે, મકાન ખરીદી શકે છે, સોનું વસાવી શકે છે. વર્ષની શરૂઆતમાં જે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો કરે છે ને એ લોકો માટે આ સમય સારો સાબિત થશે અને ભાઈ ભાંડુઓમાં હાથ ઉછીના આપેલા પૈસા પણ આ વર્ષમાં તમને પાછા મળતા દેખાય છે. ચૌદ એપ્રિલથી વીસ જૂન આ સમય થોડુંક ધ્યાન રાખીને ચાલશો તો થનારું નુકસાન અટકાવી શકાશે. આ સમય દરમિયાન નાણાકીય લેવડ દેવડ ખૂબ પાક્કી રીતે કરવી, લખીને આપવા, લખીને લેવા, જે જરૂરી છે એ દરેક દસ્તાવેજી કામ કરીને નાણાંની લેવડ દેવડ કરશો તો નુકસાનીમાંથી બચી શકાય. આ સમય દરમિયાન મુસાફરી કરો તો શરીર પર પહેરેલું સોનું, ખિસ્સા, પાકીટ, સાથે રાખેલી કેશ, આ બધી બાબતો પર તમારે ધ્યાન આપવું પડશે અને એને સંભાળવું પડશે. અને આ સમયમાં છે ને નાણાકીય રોકાણ કરવામાં, પૈસો રોકવામાં, ઇન્વેસ્ટ કરવામાં જરાક પણ ઉતાવળ નહીં કરતા. બે યોગ્ય નિષ્ણાતોની સલાહ લઈને પછી આગળ ચાલશો તો તમે તમારા નાણાંનું સારું વળતર મેળવશો. આ વર્ષમાં છે ને ઠગી થવાની શક્યતાઓ પણ છે, તો કોઈ અજાણ્યા માણસને હાથ ઉછીના પૈસા આપવા નહીં કે એની પર કોઈ બહુ મોટો ભરોસો કરવો નહીં. અને જે લોકો ઓનલાઈન બિઝનેસ કરે છે, ઓનલાઈન બેન્કોના ટ્રાન્ઝેક્શન છે, એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું. સાયબરની ભૂલ આપણે સતાવી શકે છે. જે લોકો પહેલેથી રોગ ભોગવે જ ને એ લોકોએ પણ આ વર્ષમાં પોતાના મેડિક્લેમ બરાબર ચોખ્ખા રાખવાની જરૂરિયાત દેખાય છે. અચાનક માંદગીને કારણે મોટો ખર્ચો કરવો પડે તો નવાઈ નહીં. તે સિવાય કોર્ટ કચેરીને લગતા કામોમાં વકીલો વધુ પૈસા માંગે એવા સંજોગો પણ છે. આ વર્ષમાં સરકારી કામકાજ માટે જે કંઈ બી તમે નાણાકીય વ્યવહાર કરો ને તે ખૂબ સમજી વિચારીને કરજો, નહીં તો અહીંયા પણ તમારી સાથે કંઈક નાની મોટી છેતરપિંડી થઈ શકે છે. તો મિત્રો, આ વર્ષમાં વૃષભ રાશિવાળાએ આર્થિક બાબતોમાં ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય છે. આમ સમય સારો છે, પણ તમે ધ્યાન નહીં રાખશો તો નુકસાન પણ છે. તો આ બાબત પર ચોકસાઈ રાખીને ચાલજો. તો મિત્રો, હવે જોઈએ આપને આપનું દાંપત્ય જીવન, સંતાન, પરિવાર, આ બધા સુખો આપણને કેવા મળવાના છે. કૌટુંબિક અને પારિવારિક દ્રષ્ટિએ જોઈએ ને તો આ વર્ષ સારું સાબિત થશે. જીવન સાથીનો સહકાર મળી રહે, સંતાનોનો સાથ સહકાર મળતો દેખાય. જે લોકોના લગ્ન નથી થયા એ લોકોને લગ્નની વાત આવે, જીવનસાથી તમે પસંદ કરી શકો છો અને જીવનની શરૂઆત કરી શકો છો. છેલ્લા બે ત્રણ વર્ષમાં જેમને લગ્ન કર્યા છે અને બાળક નથી એ લોકો માટે પણ આ સમય સારો સાબિત થશે ને બાળકની પ્રાપ્તિ થાય. આ વર્ષે કુટુંબમાં, પરિવારમાં કોઈ સારો પ્રસંગ આવે અને એની ઉજવણી પણ આપણે કરી શકીશું. મિલકત અંગેના કામો જે પેન્ડિંગ પડ્યા છે ઘણા લાંબા સમયથી, એનો ઉકેલ આ વર્ષમાં તમે લાવી શકશો અને એનાથી ફાયદો પણ મળશે. હા, આ વર્ષમાં shaniનું જે પરિભ્રમણ છે એ તમને સંતાનો અંગે થોડી ચિંતા કરાવી જશે. સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જીવનસાથીનું ખાસ ધ્યાન રાખજો. જીવનસાથી તમને હોસ્પિટલ લઈ જાય. જે લોકોના જીવનમાં પહેલેથી નાના મોટા ઝઘડા થતા આવ્યા છે એવા યુગલોએ, એવા કપલોએ ખૂબ ધ્યાન આપવાનું છે કે તમારો ઈગો તમને દાંપત્ય જીવનમાં નુકસાન ન કરી જાય, અને જો આવું કંઈક થયું તો વાત છૂટાછેડા સુધી પહોંચતી દેખાશે. તો આ બધી બાબતોનું ધ્યાન રાખીને વૃષભ રાશિવાળાએ ચાલવાનું છે. જ્યોતિષમાં આપણે આ બધી વસ્તુનું એક તારણ કાઢીએ છીએ, થશે, થઈ શકે છે, આ બાબત પર આપણે આખું જીવન એક, પણ એને જે બદલાવ જરૂરી છે ને તે તો આપણે જાતે જ લાવી શકીએ ને. તો અમારા આવા વિડીયોને સાંભળીને તમારે એ સમયને ઓળખવાનો છે ને એ સમયમાં આપણે આપણા વાણી, વર્તન, વ્યવહાર પર જો કંટ્રોલ રાખીએ તો ચોક્કસ આપણે આવી નુકસાનીમાંથી બચી શકીએ છીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે નોકરિયાતો માટે આ વર્ષ કેવું. નોકરિયાતો માટે આ વર્ષ થોડું મધ્યમ સાબિત થશે. કોઈક વધારાના પ્રમોશન મળવાના હતા તે અટકી શકે છે, પગાર વધારો અટકી શકે છે. પણ અત્યારની જે પરિસ્થિતિ છે દેશ દુનિયાની, એમાં તો આપણને જે મળે છે એ મળતું રહીને તોય આપણા માટે પૂરતું સાબિત થશે. આ વખતે શનિનું જે ભ્રમણ છે ને તે તમારા કામમાં વિલંબ કરાવી જાય, તો એમાં પણ તમારે ધીરજ રાખીને ચાલવું પડે. જો તમે કામ કરો છો, નોકરી કરો છો, પણ એ આપણા કૌટુંબિક સંબંધોમાં, પરિવારના સંબંધોમાં તો નાનો મોટો મનમોટાવ શક્ય છે, પણ આ મનમોટાવને મોટો નહીં થવા દેતા, નહીં તો મુશ્કેલીઓ વધશે. આ વર્ષે છે ને નોકરિયાતોને એવું લાગશે કે ભાઈ અમારી પ્રગતિ અટકી ગઈ, ન પ્રમોશન આવ્યું, ન પગાર વધારો આવ્યો. પાંચ ડિસેમ્બરથી એક જૂન આમાં જે ગુરુનું પરિભ્રમણ છે ને એ તમને એટલો ફાયદો ન આપી જાય. તમારા ધાર્યા મુજબનું કામ આપણે ન કરી શકીએ આ સમયમાં. આ સમય થોડોક મધ્યમ રહેશે. અમુક એવા કામ હશે જેનો ઉકેલ આવી જશે ને અમુકનો ઉકેલ નહીં આવે, તો એના માટે આપણે ચિંતિત પણ રહીશું. તારીખ એક જૂન બે હજાર છવ્વીસથી એકત્રીસ ઓક્ટોબર સુધીનું જે ગુરુનું ભ્રમણ છે, આ પરિભ્રમણ તમારા માટે અનુકૂળ સાબિત થાય. નોકરીમાં નવી તક મળે, વેપારમાં સ્થિરતા આવે, નવું કામ કરી શકીએ, આપણી જીવનશૈલીને આપણે સ્થિર કરી શકીએ. અને આ સમયમાં ગુરુનું પરિભ્રમણ સ્થિર થતાં નોકરી મળે, નવી નોકરી મળે, સારી નોકરી મળે. આ સમયમાં વૃષભ રાશિવાળા માટે યશ, પદ, ધન આ બધી બાબતોમાં સારો ફાયદો મળતો દેખાશે. આ સમય નોકરીવાળાને ઉપલા અધિકારીઓ સપોર્ટ કરે, સહકાર્યકરો સપોર્ટ કરે, તો આ બધા સપોર્ટથી આપનું કામ થોડું સહેલું થશે. આ વખતમાં છે ને થોડી બઢતી બદલી આ થોડી છણાવટ થતી દેખાય છે. તો જે લોકો અત્યાર સુધી ઘરથી દૂર રહીને નોકરી કરતા હતા એ લોકો માટે આ સમય સારો સાબિત થાય અને ચોક્કસ રીતે કહું કે પરિવાર સાથે ભેગા થવાનો મોકો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે ધંધો વેપાર આ વર્ષમાં વૃષભ રાશિવાળા માટે શું પરિણામ આપશે? વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ ધંધાકીય બાબતમાં થોડું મધ્યમ ફળ આપે. ધારેલા કામ ન કરી શકાય, ધારેલી મૂડી આપને ઊભી ન કરી શકીએ. આ વર્ષ દરમિયાન જે શનિનું પરિભ્રમણ છે એ તમને થોડી મુશ્કેલી આપી જાય. જે લોકો ધંધો કરે છે ને એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું કે આગળના સમયમાં ભૂતકાળમાં કોઈક વિખવાદ થયો હોય, કોઈ તકલીફ થઈ હોય ધંધાકીય બાબતોમાં, તો એ ફરી પાછી માથું ન ઊંચકે એનું ધ્યાન અવશ્ય રાખજો. આ વર્ષમાં છે ને ગુરુનું પરિભ્રમણ ત્રણ રાશિમાં થવાનું છે, તો આ યોગ્ય પરિણામ નથી આપતું. આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી અને પછી એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુનું પરિભ્રમણ થોડીક રાહત તમને આપી જશે અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનું પરિભ્રમણ તમને સારી રાહત આપી જાય. ધંધામાં કોઈ નવી વાત આવે, નવા ઓર્ડર મળે, નવું કામ શરૂ કરી શકીએ, આપણા ધંધાની નવી બ્રાન્ચ આપણે શરૂ કરી શકીએ. અને આ સમયમાં છે ને નવા ગ્રાહક તમારી સાથે જોડાય, જેને કારણે તમારી આવક વધે. આ વર્ષમાં ખાસ જે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ કરે છે ને એ લોકોને સારો ફાયદો મળે અને તમારું કામકાજ તમે બહુ સરસ રીતે આગળ વધારી શકશો. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી ગુરુ તમને મધ્યમ ફળ આપતા દેખાય છે. તેથી આ સમય દરમિયાન છે ને કામકાજમાં થોડો વધારો કરીશું આપણે અને દોડધામ થોડી વધુ થશે. તો આ સમયને સાચવી લેજો, ધીરજ રાખીને આ બાબત પર ધ્યાન આપજો. થોડી વધુ મહેનત, થોડો વધુ પરિશ્રમ વધુ ફાયદો આપી જાય. જે લોકો સંયુક્ત ધંધામાં જોડાયેલા છે ને તો એવા લોકો માટે જે વૃષભ રાશિના લોકો છે એની પર કામનું ભારણ વધે. ધંધો તમે વિકસાવશો તો તમારે કામ પણ વધારે કરવું પડશે. આ સમયમાં સામાજિક અને વ્યવહારિક કામો પણ તમારા બિઝનેસ પર અસર કરી જાય. એમાં સમય આપીએ તો આપણે કામકાજમાં ધ્યાન ઓછું આપી શકીશું, પણ આ બધાનું મેનેજમેન્ટ કરીને ચાલશો તો ચોક્કસ ફાયદાઓ મળશે. વર્ષના અંતમાં આસો વદ છઠ તારીખ એકત્રીસ ઓક્ટોબરથી ગુરુ પ્રતિકૂળ થતા દેખાય છે. તો આ સમય દરમિયાન તમારે કામકાજમાં ધ્યાન આપવું પડે, નહીં તો નાની મોટી નુકસાનીઓ સહન કરવી પડે. આ સમયમાં સંયુક્ત ધંધો, ભાગીદારીવાળો ધંધો, આ બધી જગ્યા ઉપર વાદ વિવાદની શક્યતાઓ ચોક્કસપણે દેખાય છે. આ સમયમાં છે ને વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ, મતભેદ, આ બધી બાબતોથી આપણે દૂર રહેવાનું છે, નહીં તો આપણી મુશ્કેલીઓ વધે. અને આ સમયમાં દિવાળી આવશે ને એ સમયે આપણે કોઈ ઓર્ડર લીધો છે એ પૂરો ન કરી શકે, એનાથી આપની છાપ ખરાબ થાય, આપણા પૈસા અટકે અને સમયનો બગાડ થાય. આ સમયમાં કોઈ મોટા ઓર્ડરો કેન્સલ ન થાય એનું ધ્યાન તમારે રાખવું પડશે, નહીં તો મુશ્કેલી વધે. તો મિત્રો, હવે જોઈએ આપને બહેનો માટે આ સમય કેવો રહેશે. બહેનો માટે આ વર્ષ મધ્યમ રહેતું દેખાય છે. તમારા રોજિંદા કામો તમે કરી શકશો, ઘર પરિવાર માટે સમય ફાળવી શકશો. હા, આ વર્ષમાં કદાચ એકાદ બે પ્રસંગ કુટુંબમાં એવા આવે જેને કારણે તમારે થોડી વધુ દોડધામ કરવી પડે અને એ પ્રસંગો માટે સ્પેશિયલ સમય તમારે ફાળવવો પડે, તો એનો થાક કદાચ આ વર્ષમાં તમને લાગે. જે લોકોના લગ્ન નથી થયા, જે બહેનો હજુ જિંદગીને શરૂ કરવામાં સફળ નથી થઈ, એ લોકો માટે આ સમય સારો સારો જીવનસાથી મળે અને પોતાના જીવનને આગળ વધારી શકાય. જે લોકોને સંતાન નથી એ લોકોને સંતાન પ્રાપ્તિનો ચોક્કસ યોગ બનતો દેખાય. આ વખતે છે ને જે લોકો પહેલેથી કંઈ ગેરસમજની બાબતમાં અટવાયેલા છે એ લોકોએ થોડો પ્રયાસ કરવાનો, તો ગેરસમજમાંથી બહાર નીકળશો, ગેરસમજનું સોલ્યુશન લાવી શકશો. અને જેમના પતિ દૂર રહીને નોકરી કરે છે, દૂર રહીને વેપાર છે, પરદેશ રહીને કામ કરે છે, તો આ વર્ષમાં નજીક આવવાની શક્યતાઓ બહુ મોટી છે. સાથે રહેવાનો યોગ ચોક્કસ રીતે મળે. જે બહેનો નોકરી કરે છે, વ્યવસાય કરે છે, એ લોકોએ ઘર પરિવાર અને વેપારનું સંતુલન જાળવવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે. આ વર્ષમાં બહેનોએ માતા પિતાની ચિંતા પણ કરવી પડશે. એ લોકોના આરોગ્યમાં નાની મોટી તકલીફો આવતી દેખાય છે, જેને કારણે થોડી દોડધામ પણ થશે અને થોડો સમય એમની પાછળ આપવો પણ પડશે. તો બહેનોએ આ રીતે સંભાળીને આ વર્ષ પસાર કરવાનું છે. તો મિત્રો, હવે જોઈએ આપને વિદ્યાર્થી. વિદ્યાર્થીઓએ આ વર્ષે ખૂબ મહેનત કરવી પડશે. આ વર્ષમાં સમયનો બગાડ તમને જિંદગીમાં બહુ મોટો પાઠ શીખવી જાય, તો સમય બગાડતા નહીં. કોઈની સાથે વાદ વિવાદ વિખવાદ ઊભો નહીં કરવો. આપણે આપણા અભ્યાસમાં રટ રહેવાની જરૂરિયાત છે. આ વર્ષમાં કૌટુંબિક પારિવારિક પ્રસંગો બે ચાર દિવસ તમારા અભ્યાસમાં બગાડે તો નવાઈ નહીં. વર્ષની શરૂઆત પછી બે ત્રણ મહિનામાં કંઈક લાગણીના સંબંધોમાં કંઈ મુશ્કેલી આવે અને એને કારણે તમારા મન પર ખોટી અસર આવતી પણ દેખાય છે. તો અહીંયા આ બધા પ્રસંગોમાં ખૂબ સાવધાની રાખીને ચાલજો, નહીં તો તમારી મુશ્કેલીઓ વધારશે. મિત્રતાના ચક્કરમાં અભ્યાસથી વંચિત ન થવાય એનું ધ્યાન બી ખાસ રાખજો ભાઈ. તે સિવાય ગુરુ મહારાજ એકત્રીસ ઓક્ટોબરથી પ્રતિકૂળ થતા દેખાય છે, તો અહીંયા પણ આપણે સાવધાન રહેવાનું છે, નહીં તો આપણે અભ્યાસથી દૂર થઈએ. આ વખતે દિવાળીમાં ફટાકડા ફોડવાથી, ઇલેક્ટ્રિક કરંટથી, આગથી, આવા સાધનો જે છે એમાં આપણે બહુ સાવચેતી રાખીને આગળ ચાલવાનું છે. આ સાધનોનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો અને કરો તો ખૂબ સાવધાનીપૂર્વક કરજો, નહીં તો આ સાધનોથી આગથી, કરંટથી તમને નુકસાન થઈ શકે છે. અને ખાસ કહું તો વિદ્યાર્થીઓએ આ વખતે આ વર્ષમાં બહારનું ખાવાનું બને ત્યાં સુધી ટાળવાનું છે, નહીં તો તબિયત બગડે, પેટને લગતી મુશ્કેલીઓ વધે. તો મિત્રો, હવે જોઈએ આપણે આ વર્ષમાં ખેડૂતો કુદરતથી કેટલો ફાયદો લઈ શકશે અને એના માટે આ વર્ષ કેવું રહેશે. ખેડૂતો માટે આ વર્ષનો પ્રારંભ એક જૂનથી શરૂ થાય, એ લોકોની સિઝન પ્રમાણે આપણે જોઈએ. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો જે સમય છે ને એ ખેડૂતો માટે ખૂબ સારો સાબિત થતો દેખાય. તે સમય દરમિયાન શિયાળુ અને ચોમાસું પાક લેવાનો સમય હશે. પણ આ વર્ષે છે ને ખેડૂત ભાઈઓએ કોઈના ભરોસે નથી રહેવાનું, પોતાની મહેનત પર ભરોસો રાખીને ચાલવાનું છે. જે ખેડૂતો સમયસર વાવણી કરશે એ લોકો માટે આ વર્ષ સારું સાબિત થાય. આના પછી પાંચ ડિસેમ્બરથી એક જૂનનો સમય ખેડૂતો માટે થોડોક મધ્યમ રહેશે. આ સમયમાં તમારે તમારા પાકને સંભાળવો પડે, પાણી મૂકવાનું, દવા છાંટવાનું, આ બધો જે કંઈ તમારું આયોજન હોય તેને પરફેક્ટ કરીને ચાલજો. આ વર્ષમાં shani અને rahu નું પરિભ્રમણ તમને થોડીક ચિંતામાં મૂકી શકે છે. બે હજાર છવ્વીસના વર્ષમાં આસો વદ છઠથી guru પ્રતિકૂળ થતા દિવાળીના સમયે જ આપણે મુશ્કેલીમાં મુકાતા દેખાઈએ છીએ. આ સમયમાં પાક તમે સમયસર વેચી નહીં શક્યા તો મુશ્કેલી પડે, તો સમયસર વેચી દેજો અને પૈસા છૂટા કરજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. પછી સમયસર વેચાશે નહીં અને પાક પડી રહેતા બગડવાનો ભય વધી જશે. અનાજ જ્યારે બગડી જાય, સડી જાય ત્યારે આપણે એને ફેંકવા સિવાય કોઈ રસ્તો હોતો નથી. તો આવું ન થાય એની કાળજી ખેડૂતોએ અવશ્ય રાખવી. તો મિત્રો, આ તો તમારા માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસી વૃષભ રાશિ માટે કેવું રહેશે એની જાણકારી. તો હવે આખા વર્ષનો થોડોક સાર જાણી લઈએ. આ વર્ષમાં ગુરુનું પરિભ્રમણ ત્રણ રાશિમાં છે, તો આ વર્ષ મધ્યમ રહેશે વૃષભ રાશિવાળા માટે. ક્યારેક એકદમ સરસ સમયનો સામનો થઈ જાય ને ક્યારેક ખરાબ સમયનો સામનો આ વર્ષમાં થતો દેખાશે. આ વર્ષમાં દ્વિગાનો અનુભવ વધારે થશે. શું કરવું, શું ન કરવું એ અસમંજસ આ વર્ષમાં તમને સતાવી શકે છે. અને આ સિવાય છે ને આ વર્ષમાં શનિનું જે ગોચર છે એ થોડા થોડા સમયે થોડી થોડી પીડા આપી જશે. રાહુથી બહુ મોટું નુકસાન નથી. રાહુનું પરિભ્રમણ મધ્યમ પરિણામ આપી જાય અને રાહુના પરિભ્રમણને લીધે વૃષભ રાશિવાળા જે લોકો નોકરી કરે છે ને એ લોકોને ઊંચ નીચનો અનુભવ જરૂરથી થાય. આ વર્ષમાં જીવનસાથીનો, સંતાનોનો સહકાર મળતો દેખાય છે, પણ માતા પિતા અને ઘરમાં રહેલા વૃદ્ધ જે આપણા કુટુંબના સભ્યો છે ને એની તબિયત તમને ભાગદોડ બી કરાવે, પૈસો બી ખર્ચાવે ને ચિંતા પણ કરાવે. તો મિત્રો, ખૂબ ચોકસાઈ રાખીને આ વર્ષ પસાર કરવાનું છે અને જ્યારે પણ આપણે જરૂર પડે ત્યારે આપણે આપણા ભાગ્યને સાથે રાખીને મહેનત કરવી જોઈએ. ઈષ્ટ પર, આપણા ઈષ્ટદેવ પર આપણી શ્રદ્ધા ચોક્કસ રાખવી જોઈએ. તમારી રાશિનો સ્વામી શુક્ર, એને મજબૂત રાખો. માં લક્ષ્મીની આરાધના કરો, ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે ભાઈ આવી પરિસ્થિતિઓ છે તો આપણે આમાંથી બચવા માટે કે આ પરિસ્થિતિને પાર કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ. તો ઉપાયમાં ખાસ ગાયની સેવા, માં લક્ષ્મીની આરાધના, શુક્રની વસ્તુનું દાન, દહીં, ઘી, કપૂર, રૂ, સફેદ કોટન વસ્ત્ર આ દાન કરવું જોઈએ. સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ. સફેદ કોટન એક રૂમાલ સાથે રાખીને આપણે આગળ ચાલવું જોઈએ, જેનાથી આપણો શુક્ર બળવાન રહીને શુક્ર બળવાન રહેવાથી આપણે થોડીક રાહત મળે. આ વર્ષમાં તમે નાની નાની કન્યાઓને સાકરનું દાન આપી શકો છો, સફેદ કોટન વસ્ત્ર એને આપી શકો છો. તો આ નાના જે ઉપાયો છે ને એ તમે કોમન કરતા રહો. હવે આ વર્ષમાં આપણો શુક્ર નબળો છે તો આપણે આ વર્ષમાં એક નિયમ બનાવવાનો કે ભાઈ હું આખું વર્ષ ગાયને ઘાસ નાખીશ. ગાય શુક્રનું પ્રાણી છે ને એને ઘાસ ખવડાવો ને માને હાથ લગાવો તો તમારો શુક્ર ચોક્કસ રીતે ફાયદો આપી જાય. દહીં, કપૂર, ઘી આવા નાના નાના દાન તમારા શુક્રને બહુ સરસ કક્ષામાં જાળવી રાખે છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.